ખેડૂત મિત્રો, આજે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભાવનગર પંદરસો એકવીસ, બોટાદ પંદરસો સાઠ, કાલાવડ પંદરસો પચીસ, બાબરા પંદરસો એકાવન, જેતપુર પંદરસો અગિયાર, હળવદ ચૌદસો પચાસ, જામજોધપુર પંદરસો એકાસી, સાવરકુંડલા પંદરસો અગિયાર, અમરેલી પંદરસો પંદર, જસદણ પંદરસો ને પચાસ. ખેડૂત મિત્રો, આજે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે છ વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ છપ્પનના વધારા સાથે તોતેર પોઈન્ટ પચીસની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો બસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર પાંચસો સિત્તેરની આસપાસ અત્યારે છ વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસના આવા ભાવો ચાલી રહ્યા છે. રાજભાઈ પટેલની કોમેન્ટ છે ગજનવાવથી કે અમારે પંદરસો ચાલે છે, એક દિવસ પહેલાં કોમેન્ટ હતી. આ ઉપરાંત શૈલેષભાઈ દાવરાની પણ કોમેન્ટ હતી કે રાજકોટમાં એક દિવસ પહેલાં પંદરસો એકસઠમાં મેં વેચાણ કરેલું છે. બે દિવસ પહેલાં લાઠીથી દિનેશભાઈ જયરામભાઈની કોમેન્ટ હતી કે જૂનો કપાસ પંદરસો અગિયારમાં વેચી નાખેલો છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.